તો હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જવાનું છે પૂરીના ઘરે પાપડ બનાવવા. ચાલો બધા.
તો ચાલો, જો ખીચીને ગુસ્સા મારવાનો વારો આપણો આવી ગયો છે.
હવે મારી માતાશ્રી છે ને ખેંચીને ગુસ્સા મારે, ગુસ્સા.
જો ખીચી મસ્ત પીસાઈ.
જો જો.
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જો બે જગ્યાએ બે બેનો.
જો.
પૂરી આ કોર આ બેન ના મોટા બેન બે હો. આ ગોળ પૂરવાનું છે.
કેમ બાકી અમારા ખીચુનું કામ કેવું છે તમે કહેજો.
લાય દેખો ગીરો થોડો. તો આજે બનશે અમારા પાપડનો વિલો.
અને અમારી પાસે આખા આટલા આટલા પાપડ, just looking like a wow.
તો જો ખીચું કેવું સરસનું બની ગયું છે. હાલો બધાય ખાવા. પપ્પા પાપડ બનાવો, પાપડ.
પાપડ બનાવો, પાપડ. ખીચું નહીં ખાને કા.
કચ્ચે પાપડ, પક્કે પાપડ.
કચ્ચે પાપડ, પાપડ. તો અહીંયા થઈ, અહીંયા કેવી રીતે और इधर
હાલો.
આખો ગુંડલો થઈ ગયો છે.
રેડી.
રેડી. હમણાં 15 મિનિટમાં આખું ગુંડલો દબાઈ જાય.
હા. હવે ખીચી ખાઈને પાણી પીવાનું ચાલુ કરવાનું છે. હાલે પૂર્વા, પાણી ખાય પી લે ફટોફટ. જો પાણી આપે છે ઠંડુ, પીને હવે આપણે કામ ચાલુ કરવાનું છે. બહુ થઈ ગઈ મજા, બહુ કરી નાખી મસ્તી. હવે મમ્મી ગુંડલા કરે છે, પપ્પુબેન પાણી પી લ્યા અને પૂર્વાબેન હવે જો ગુંડલા સરસ મજાના કરતા જાય છે મમ્મી. હું ઠંડુ પાણી પી લઉં. ચાલો બધા પાણી પીવા.
માપે મોટો રાખજો, પછી સમાતું નથી લેતો.
ના, એટલે એમ મોટો હાવ નાનો થયો જો તો ખરો.
એક ભૂગવાન જાવ મેં તો પાછું આવવાનું થોડી.
એ હા, એન કરતા થપ્પો કરી દે એટલે હમણાં જો સ્પીડ આવે.
પોચી રહો.
ચાલો તો હવે આપણે પાપડ સૂકવી દઈએ. ચાલો, આજનો વિલોગ છેલ્લે બતાવું કેટલા સૂકવાના છે. જો ચાલો, આપણે ચારે ચાર સાડીઓ ભરાઈ ગઈ છે. હવે પૂર્વાબેન જાય છે બીજી રૂમમાં. ક્યાં જવાનું છે પૂર્વા તારે?
બચ્ચાની રૂમમાં.
કેમ?
પાપડ ઉકળવા
હા, હું આવું. હાલો, વિડીયો.
ચલો, લાવો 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 મમ્મી, ચલો ચલો, જલ્દી ચલો.
મમ્મી, હિન્દી બોલવાનું કે ગુજરાતી?
ગુજરાતી, હિન્દીમાં બે ચાલે.
બે ચાલે.
શું બોલવાનું મમ્મી? ચાલો બોલવાનું ને?
ચલો બોલી કે ચાલો બોલીએ?
જો, ઉંમર નાની છે, અટાણે મોટી થઈ ગઈ છે, એટલે બે વસ્તુ ચાલે.
હું હાલે?
ચલો ચલો ચલો, જલ્દી ચલો મમ્મી, ચલો.
પૂરી, તારે હું હાલે? ચલો હાલો કે ચાલો હાલે?
ઈ બધું ચાલે અમને, જે દિયો ઈ ચાલે. હાલે હાલે ને ચાલે ચાલે.
તો ચાલો, જો પાપડ મસ્તીના દબાવાય છે. આ મુકાઈ ગયું છે ગુંડલું. હવે પૂર્વાબેન જો અહીંયા મસ્તીની સાડી પાથરે છે, કારણ કે એને ત્યાં વારો છે હવે મુકવાનો. અને આ પેકિંગ થઈ ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7. હવે બાકીના આજે હુકા હે એટલે દેવા જવાના છે.
ભરાઈ ગયા છે.
ઘઉંના પાપડ.
આમ.
ઓલા ઘઉંના છે.
ઈ ઘઉંના છે, આ ચોખાના છે. જો.
ભરાઈ ગયા કોથળા બતાવી.
એ બતાવાઈ ગયા. ચાલો, પૂર્વાબેન લઈને ગયા છે. હવે ફટાફટ હુકવતા જાહે, એની પાસે સ્પીડ છે. જુઓ કેટલી સ્પીડથી પાપડ સુકવાય છે. છે ને? જો, ચારે ચાર પાપડ સૂકવીને ફટાફટ આવવાના છે આપણે એની કોર. પાછા ચાર પાપડ અહીંયા દબાવાઈ ગયા છે.
ચાર તમામ.
હા, ચાલે છે અમારે કોથળી ઓલામાં.
મમ્મી પાપડના ગુંડલા કરે છે. ગુંડલા કરે પૂગતા નથી તો આ મશીન દબાવવા માંડ્યું. મમ્મી, ફોન આવે છે કોઈનો?
મેસેજ આવ્યો, મેસેજ.
આપણે જો હજી થોડીક ખીચી સરસ મજાની બફાવાય છે. જો, હવે છેલ્લો ઘાણવો રહ્યો છે. એક તગારું એક ખીચી આપણે પાપડ બનાવી નાખ્યા છે. જો, આપણે ચેક કરી લીધી હતી, થોડીક વચ્ચેથી કાચી હોય ને એવું લાગે છે, એટલે પાછી મૂકી 10ક મિનિટ માટે.
શું કે તમે મમ્મી?
એટલે જો આ ખીચી છે.
દસક મિનિટ રહે એટલે ખીચી બફાઈ જાય આપણી. ખીચી બફાય ત્યાં પૂર્વાબેન આવી ગયા છે એક ગુંડલું લઈને. જોવો, કારણ કે આપણે અમારે આખું ઘર કારીગર છે પાપડનું. જો. છે ને મસ્તી.
इसको कहते हैं पापड़. ये हो गया पापड़.
નાનું ગુંડલું હતું.
હા, હાવ નાનું, આટલું એવું જ હતું.
તોય પાપડ કેટલો મોટો બન્યો છે. ફ્રીજ ખોલ્યું તા તો કે આમાં મસ્તીની પેપ્સી દેખાય છે. ગરમીમાં આપણે પેપ્સી ખાશું. પૂર્વા કે મારે ખાવી, મારે કયો ફ્લેવર? જો હવે પૂર્વા પણ ફ્રીજ ફરવા માંડી છે એની માસીના ઘરે.
મેંગો.
તો બધા પેપ્સી પીવા માંડ્યા છે, ગરમી બહુ થાય છે એટલે. જો બતાવો બધા પેપ્સી.
નાની દીકરી.
મારી અને પૂરીની એકદમ સેમ સેમ છે.
હું કાનમાં ગુઠી.
અને નાનીની અને પૂર્વાની. ખાસ ગરમી બહુ છે તો અમે બધા પેપ્સી પીએ છીએ. પૂરી, બતાય તારી પેપ્સી. યામી યામી. તો જો મસ્તીની ખીચું બફાઈ ગયું છે એકદમ સરસનું. તો બાફેલું ખીચું બહુ મજા આવે ખાવાની તેલ સાથે. પેલા અમે ખાઈ લઈ, પછી પાપડ વણશું.
અમે નકરું ખાય જ છે એવું લાગે છે.
પૂરી માસીના 200 પાપડ થતા હોય તો એમાં 150 જ થાય, 50 ખવાય. જુઓ સરસ મજાનું ખીચું, વરાળિયું ખીચું હો ભાઈ. આજે પાપડની મોજ કરી, બહુ મજા આવી. તો હવે અમે આ પાપડ બનાવી લઈ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈ કહાણીને. Bye bye.
Bye.
Puri, bye bye.
Bye bye.
Bye bye, આવજો બધા. કેવો વિડીયો લાગ્યો આજની ગમત સાથે પાપડની મજા? જો મમ્મી પાપડ હરખા કરવા માંડ્યા છે. પાપડ દબાવાઈ જાય એટલે બધા છૂટા. બાય બાય, આવજો.
છેલ્લો થાણવો છે હવે. હવે પૂરું.